તો હવે મિત્રો તમને એક એવું ઝાડ બતાવું જે 650 વર્ષ જૂનું છે અને તેના અંદરથી પાણી આવે છે. જેમ ચકલીમાંથી પાણી આવે છે એવી રીતે ઝાડની અંદરથી પાણી આવે છે ને આપણે એ ઝાડમાંથી પાણી ભરવા જઈ રહ્યા છીએ આ બોટલમાં, કારણ કે આપણા એક મિત્રને જંગલમાં આવ્યા હતા અને તરસ લાગી હતી એટલે તેના માટે પાણી ભરવા જઈ રહ્યા છીએ આ જંગલમાં જ. તો એ ઝાડ પણ તમને બતાવી દઉં અને કેટલું પાણી આવે છે તેની અંદરથી, જેમાં આપણે ચકલીમાંથી પાણી આવતું હોય એવી રીતે આવે છે. તો એકવાર તમને બતાવી દઉં, કારણ કે જંગલ મિત્રો ઘણું બધું ભયાનક છે અને તમને પણ બતાવી દઉં એટલે તમે પણ એવું ઝાડ જોયું નહીં હોય એટલે તમને પણ બતાવી દઉં એકવાર, એટલે તમને વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે અને એવું ઝાડ પણ છે. તો આપણે આ બોટલ પણ લઈ લીધી છે અને પાણી મિત્રો તરસ ઘણી બધી લાગી છે એટલે પાણી પણ આપણને પીવાની ઈચ્છા થઈ છે જે ઝાડની અંદરથી આવે છે. અને હવે મિત્રો એ ઝાડનું નામ તો મને ખબર નથી, પરંતુ આપણે જોઈ લઈશું કે કેટલું પાણી આવે છે ને આપણને તરસ તો ઘણી બધી લાગી છે. એટલે જંગલમાં તો આપણે આવી ગયા છીએ મિત્રો, પરંતુ થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે અહીંયા એવા ઘણા બધા જીવજંતુ અને પ્રાણી પશુ પંખીઓ રહેતા હોય છે, એટલે ધ્યાન રાખીશું. બાકી આપણે આ બોટલ ભરીને પાણી લાવવાનું છે, કારણ કે ભાઈને તરસ લાગી છે ને આ જંગલમાં બીજે ક્યાંય પાણી મળે એવું નથી, એટલે આપણે જંગલમાં આવ્યા છીએ અને પાણી મિત્રો ઘણું બધું આવે છે તેની અંદરથી, એટલે થોડું ધ્યાન રાખીશું. આ રસ્તે આપણે જવાનું છે અને બોટલ ભરીને પાણી લાવીશું. અને મિત્રો બધા લોકો કહેતા હોય છે કે 650 વર્ષ જૂનું ઝાડ છે, એટલે ધ્યાન તો રાખવું જ પડે. બાકી જંગલ તમે જોઈ શકો છો કે કેટલું ભયાનક જંગલ છે, તો આપણે થોડું ધ્યાન રાખીને જઈશું. અને રસ્તો પણ તમે જોઈ શકો છો અને અહીંયા ઘણા બધા પ્રાણીઓ બેઠા હોય છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયાથી જઈશું અને થોડા મિત્રો થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે અહીંયા મિત્રો એક જંગલમાંથી રેલવે પણ પસાર થાય છે, જે આ બાજુ આવેલી છે, અહીંયાથી પેલી બાજુ જે સામે બાજુ છે ત્યાં. એટલે આપણે મિત્રો જંગલમાં ફરવા આવ્યા છીએ એટલે જંગલમાં ફરીશું ને રેલવે તો અત્યારે આપણે નહીં બતાવી શકું, કારણ કે જંગલમાંથી બહાર નીકળવું એ અત્યારે ખતરાથી ખાલી ના કહેવાય. અને આપણે રસ્તો મિત્રો ભમતા ભમતા જ રસ્તામાં છીએ અને ઝાડ પણ મિત્રો અહીંયા જ છે, એટલે તમને એકવાર એ ઝાડ બતાવી દઉં હવે મિત્રો. તો મિત્રો જંગલ ઘણું બધું ભયાનક છે, તમે જોઈ લો ખાલી કેટલા બધા ઝાડ છે જંગલની અંદર, તમે જોઈ શકો છો. અને ક્યાંય મિત્રો ખાલી સામે જ જોઈ શકો છો, ત્યાં જ તડકો છે, બાકી બીજા જંગલમાં ક્યાંય તડકો જ નથી, બધે જ મિત્રો છાંયડો છે. અને રેલવેનો પણ તમે અવાજ સાંભળી શકો છો. મિત્રો મને પગમાં કાંટો વાગ્યો હતો એટલે આપણે કાંટો તો કાઢી નાખ્યો. તો મિત્રો હવે ઝાડ તો અહીંયા જ છે, પરંતુ આપણે હવે ત્યાં મિત્રો જવું કઈ રીતે, એટલે થોડું ધ્યાન રાખીને જઈએ.
એ ઝાડ મિત્રો થોડું જ દૂર છે અહીંયાથી, એટલે ધ્યાન તો રાખવું જ પડશે, કારણ કે ઝાડ તો મિત્રો જે તમે સામે જોઈ શકો છો એ ઝાડ છે મિત્રો. પરંતુ મિત્રો મને એવું નથી લાગતું કે આ ઝાડને પાણી આવતું હશે. આપણને એક મિત્રએ મૂક્યા હતા પાણી ભરવા માટે, પરંતુ મિત્રો એની મારી સાથે Prank કરી નાખ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયા તો કશું પાણી નથી આવતું, તમે જોઈ શકો છો. મને પણ મિત્રો ખોટો મારો ટાઈમ બરબાદ કરી નાખ્યો. હા મિત્રો, આ અમુક મિત્રો હોય છે મિત્રો, એ આપણી સાથે Prank કરી નાખતા હોય છે અને પ્રેન્કમાં ને પ્રેન્કમાં આવી રીતે મને જંગલમાં એકલો મૂકી દીધો. હવે મિત્રો મારે ઝડપથી ઘરે જવું પડશે, કારણ કે મને જંગલમાં એકલો મૂકી દીધો છે મિત્રો. વિડીયો મિત્રો એન્ડ કરીએ ત્યાં સુધી કાયો કા જંગલમાંથી બહાર નીકળીએ.